અમારી મેટર છે, અમારો ઝઘડો હાલે છે. હું ટીના ડે બોલું છું. મટન માર્કેટ અહીંયા રહીએ છીએ. વર્ષોથી અમારા ઘેડા રહેતા ગયા છે ને અમે અહીંયા રહીએ છીએ. આ લોકો છે અમને બહુ ત્રાસ આપે છે ને એમ કહે છે કે તમે લોકો આ ભુજ મઠ ખાલી કરી ને વયા જાઓ. તો અમારા વર્ષોથી ગેડા અહીંયા રહેશે તો અમે એવું ખાલી કરી શકીએ નહીં. ને એ લોકો અહીંના તો છે નહીં, એ લોકો બહારના છે, એટલે અમને એવી ને એવી વારે ઘડી ધમકીઓ આપે છે ને અશબ્દ જેવું ઠીક લાગે એવું ફોનમાં બોલે છે ને ગ્રુપમાં બોલે છે. અમે ગ્રુપમાંથી ડિલેટ થઈ જઈએ છીએ તોય બી વારે ઘડી અમને ગ્રુપમાં એ લોકો એડ કરે છે ને બહુ જ અમને માનસિક ત્રાસ આપે છે. એટલે અમને શાંતિથી રહેવા દેતા નથી, શાંતિથી રોટલો ખાવા દેતા નથી. એટલી અમારી અરજ છે પોલીસ સાહેબને કે કાંઈક એમનું પગલું લ્યો તમે. એની પહેલાં પણ અમે અહીંયા આપણે સરપટ નાકે છે અહીંયા પણ અમે ગયા હતા, અહીંયા પણ અરજી કરેલી હતી. ત્યારે પછી અમારા કેટલી માસીઓ છે એમને એ લોકો બધા મારકૂટ કરીને ગયા હતા, છરીવારે ઘા મારીને ગયા હતા, ત્યારે પણ હતી. પણ એ બધું હમણાં એમ છે.
મારું નામ છે જ્યોતિ ડે જરીના ડે. અમને પાવૈયાની બહુ ત્રાસ છે. સરકાર અમારી માઈ બાપ છે. એના પહેલાં અમારી ધમાલ થઈ ગઈ હતી તોય પાવૈયા અમને ગાંઠતા નથી ને અમને સુખથી જીવવા નથી દેતા. ગ્રુપોમાં અમને ઠીક લાગે એવું ટોર્ચર કરે છે, બોલે છે. પછી અમે અત્યારે અહીંયા કને પોલીસ સ્ટેશનમાં એ લોકોની અરજી કરવા આવીએ છીએ. સરકાર અમારી માઈ બાપ છે, અમારું વાત એટલું સાંભળે ને અમારું કાંઈક સારું કાંઈક એ લોકોના પગલાં લે ને અમારું કાંઈક સરકાર માઈ બાપ છે. હાથ જોડીને વિનંતી કરીએ છીએ. અમને રાત દી લોકો ગ્રુપોમાં બોલે છે, માનસિક ત્રાસ દે છે, ધમકીઓ દે છે. સુખથી ક્યાં અમને માંગવા નથી દેતા, ક્યાં તાંગવા નથી દેતા. અમે અત્યારે 50-60 જણા મટન માર્કેટ ભુજ મઠમાં આજ વર્ષો વીતી ગયા, અમારા વડવા રહેતા હતા. અમે અહીંયા રહીએ છીએ ને સુખ શાંતિથી. આ 4-5 જણા છે અંજારના પાવૈયા, એક કિરણ, સુફિયા, સમીરા ને રોશની, અમને સુખથી જીવવા નથી દેતા. માઈ બાપ છો સરકાર, તમે અમારા પગલાં લ્યો. જય હિન્દ, જય ભારત.
2025-26 એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવાની સુવર્ણ તક. સતત 8 વર્ષથી નંબર 1 રહેલી સંસ્થામાં અભ્યાસ કરી અનેક વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવી ચૂક્યા છે. ફાયર સેફ્ટી કોર્સની થિયરી અને પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ. આપ સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓના સહકારથી સતત નંબર 1 રહેલી સંસ્થા 8 વર્ષ પૂર્ણ કરી નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. ભવિષ્યના ઘડતર અને સારી નોકરી મેળવવા આજે જ સંપર્ક કરો Gujarat Industrial Fire and Safety Academy, બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ. સંપર્ક 9737296001, 8155030882.